નમસ્કાર મિત્રો, હું છું મહેશ અને સ્વાગત છે તમારું MRT Dilse ચેનલમાં. મિત્રો, આજે આપણે લઈને આવે છે ઇકો, જેમાં તમને ગાડીની ફૂલ કન્ડિશન બતાવીશ, જેથી કરી અને જે પણ ભાઈએ લેવી હોય ગાડી તો એને થોડી આસાની રહે. ગાડીની કન્ડિશન જોઈ લે તો પછી એને જે નાના મોટા સવાલો હોય એના માટે હું તમને એક નંબર આપું છું, જેમાં તમારે કોઈ પણ કન્ફ્યુઝન હોય એ તમે સવાલ કરી અને તમારે જો પસંદ આવે તો ગાડી લઈ શકો છો, બરાબર. આ વિડીયોમાં તમે જોઈ શકો છો જે પ્રમાણે ગાડીની કન્ડિશન છે એ તમારી સામે છે. જે પણ મિત્રએ આ કન્ડિશનમાં ગાડી લેવાનું વિચારતા હોય, ગાડીની કન્ડિશન તમે જે વિડીયોમાં બતાવું છું એ એક્ઝેક્ટ કન્ડિશન છે, બરાબર. અને અંદરની સાઈડ હું તમને બતાવીશ, પહેલાં સાઈડથી કન્ડિશન જોઈ લો, પછી અંદરની સીટિંગથી લઈ અને સ્ટેરિંગ છે કે પછી ડેશબોર્ડ છે, તમામ હું તમને બતાવી દઈશ, બરાબર. તમે અંદરથી પણ જોઈ શકો છો, કન્ડિશન આ રીતની છે ગાડીની, બરાબર. અને રહી વાત ફાઇનાન્સ કરવાની, ઘણા મિત્રોના સવાલ આવતા હતા ફાઇનાન્સ કેટલું થશે કેટલું નહીં, એ માટે તમારે હું એક નંબર આપું છું જેમાં તમને ડિટેલમાં માહિતી મળી રહેશે, બરાબર. તો ફાઇનાન્સ થશે તો કેટલું થશે, ડાઉન પેમેન્ટ કેટલું ભરવાનું રહેશે, કેટલા ઓનર છે, ઇન્સ્યોરન્સ છે કે નહીં, લોન કેટલી થશે કેટલી નહીં થશે, ડાઉન પેમેન્ટ કેટલું ભરવાનું થશે, એવા ઘણા સવાલો આપણી ચેનલ પર આવતા હોય છે અને ઘણા કમેન્ટ પણ કરતા હોય છે. તો એ મિત્રો માટે હું ખાસ એક નંબર પ્રોવાઈડ કરું છું. આ વિડીયોમાં જ તમને આ વિડીયો એન્ડ સુધી જોવો તમને એક નંબર મળી જશે, જે નંબરથી તમે પૂરેપૂરી માહિતી લઈ શકો છો. અત્યારે આ ગાડીની કન્ડિશન આ રીતના છે, જે રીતના સીટ જોઈ લો, બરાબર. આ સ્ટેરિંગ છે, ડેશબોર્ડ છે, બરાબર. જેથી કરીને તમને ગાડી લેવામાં થોડી આસાની રહે. અને નમ્ર વિનંતી મારી એ જ છે કે એક વખતે રૂબરૂ તો તમારે જોઈ જ લેવી અને કોઈ પણ પ્રકારનું એડવાન્સ પેમેન્ટ કરવું નહીં. તમારે રૂબરૂ આવી ગાડી જોવાની, ગાડી તમને પસંદ આવે ત્યાર પછી જ તમારા એક્સપર્ટ દ્વારા ગાડી ચેક કરી લેવી, ત્યાર પછી જ તમે ગાડી ખરીદી શકો છો. અત્યારે જે પણ હું તમારી સામે ગાડીનો વિડીયો લઈને આવ્યો છું એ ગાડીની એક્ઝેક્ટ કન્ડિશન અત્યારે આ છે, બરાબર. એટલે જો કોઈ પણ ઇન્ટરેસ્ટેડ હોય મિત્ર તો તમે લઈ શકો છો, બરાબર. આ રીતનું એનું ગાડીનું લુક રહેશે. તો આપણી ચેનલના દરેક મેમ્બરને ઘણી રિક્વાયરમેન્ટ હોતી હોય છે અને ઘણા લોકો કમેન્ટ કરતા હતા કે ગાડીઓ જોઈએ છે, ઇકો ગાડી જોઈએ છે, તો તમારા માટે હું ઢગલા બંધ ઇકો ગાડીઓ લઈને આવ્યો છું. બસ મારી કન્ડિશન એ રહેશે કે પૂરેપૂરી તમારી જવાબદારીથી અને તમારી ચેકિંગ પદ્ધતિથી તમે ચેક કરીને લેજો. આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. જય માતાજી, વંદે માતરમ.